સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 1 શ્રેણીમાં સમાવેલ વચનામૃતમાંથી આપણે આજે Gadhada પ્રથમનું 50મું વચનામૃત છે તેનો અભ્યાસ કરીશું. આમ તો આ વચનામૃતના આ વિભાગના 25 માર્ક્સ હોય છે, જેમાં કુલ 5 પ્રશ્નો પૂછવામાં આવે છે. એમાં પહેલો પ્રશ્ન હોય છે સંપૂર્ણ એક વાક્યમાં જવાબ લખો. બીજો પ્રશ્ન હોય છે મુદ્દાસર જવાબ લખો. ત્રીજો પ્રશ્ન હોય છે દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરો. અને ચોથો પ્રશ્ન હોય છે અભ્યાસના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવો. અને પાંચમો પ્રશ્ન હોય છે અવતરણોની પૂર્તિ કરો. તો આપણે આ બધા પ્રશ્નોના જવાબો જોઈએ તે પહેલા સદગુરુ સંત પૂજ્ય સ્વયં પ્રકાશદાસ સ્વામી એટલે કે ડોક્ટર સ્વામીના મુખથી આપણે વચનામૃત સાંભળીશું.
સ્વામિનારાયણ હરે. Vachnamrut Gadhada Pratham પ્રકરણનું 50મું કુશાગ્ર બુદ્ધિવાળાનું. સ્વામિનારાયણ હરે. સંવત 1876ના મહાવદી પડવાને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરની મેડીની ઓસરી આગળ પ્રાતઃકાળે વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે મુનિ પ્રત્યે એમ પૂછ્યું છે, જેને કુશાગ્ર બુદ્ધિ હોય તેને બ્રહ્મની પ્રાપ્તિ થાય છે, તે કુશાગ્ર બુદ્ધિ તે જે સંસાર વ્યવહારમાં બહુ જાણતો હોય તેની કહેવાય કે નહીં, અથવા શાસ્ત્ર પુરાણના અર્થને બહુ જાણતો હોય તેની કહેવાય કે નહીં? પછી એનો ઉત્તર મુનિએ કરવા માંડ્યો પણ થયો નહીં. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, કેટલાક તો વ્યવહારમાં અતિ ડાયા હોય તો પણ પોતાના કલ્યાણને અર્થે કાંઈ જતન કરે નહીં, તથા કેટલાક શાસ્ત્ર પુરાણ ઇતિહાસ તેના અર્થને સારી પેઠે જાણતા હોય તો પણ પોતાના કલ્યાણને અર્થે કાંઈ જતન કરે નહીં. માટે એને કુશાગ્ર બુદ્ધિવાળા ન જાણવા, એને તો જાડી બુદ્ધિવાળા જાણવા.
અને જે કલ્યાણને અર્થે જતન કરે છે અને તેની બુદ્ધિ થોડી છે તો પણ તે કુશાગ્ર બુદ્ધિવાળો છે. અને જે જગત વ્યવહારની કોરે સાવધાન થઈને મંડ્યો છે અને તેની બુદ્ધિ અતિ ઝીણી છે તો પણ તે જાડી બુદ્ધિવાળો છે. તે ઉપર ભગવદ્ ગીતાનો શ્લોક છે જે યા નિશા સર્વભૂતાનામ તસ્યામ જાગર્તિ સંયમી યસ્યામ જાગૃતિ ભૂતાની સા નિશા પશ્યતો મુનેહે. એ શ્લોકનો એમ અર્થ છે, જે ભગવાનનું ભજન કરવું તેમાં તો સર્વ જગતના જીવની બુદ્ધિ રાત્રિની પેઠે અંધકારે યુક્ત વર્તે છે, કહેતા ભગવાનનું ભજન નથી કરતા. અને જે જે ભગવાનના ભક્ત છે તે તો તે ભગવાનના ભજનને વિશે જાગ્યા છે, કહેતા નિરંતર ભગવાનનું ભજન કરતા થકાં વર્તે છે. અને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ જે પંચ વિષય તેને વિશે જીવ માત્રની બુદ્ધિ જાગ્રત વર્તે છે, કહેતા વિષયને ભોગવતા થકા જ વર્તે છે. અને જે ભગવાનના ભક્ત છે તેની બુદ્ધિ તો તે વિષય ભોગને વિશે અંધકારે યુક્ત વર્તે છે, કહેતા તે વિષયને ભોગવતા નથી. માટે એવી રીતે જે પોતાના કલ્યાણને અર્થે સાવધાનપણે વર્તે તે જ કુશાગ્ર બુદ્ધિવાળા છે અને તે વિના તો સર્વ મૂર્ખ છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે Gadhada Pratham પ્રકરણનું 50મું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં 4 પ્રશ્ન પૂછવામાં આવે છે, દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. 1. Gadhada Pratham 50 પ્રમાણે ભગવાનના ભક્તની બુદ્ધિ શાને વિશે અહંકારયુક્ત વર્તે છે? અથવા ભગવાનના ભક્તની બુદ્ધિ પંચ વિષયને કેવી રીતે વર્તે છે? જવાબ જોઈએ. ભગવાનના ભક્ત છે તેની બુદ્ધિ તો તે વિષય ભોગને વિશે અંધકારે યુક્ત વર્તે છે, કહેતા તે વિષયને ભોગવતા નથી. પ્રશ્ન 2. કુશાગ્ર બુદ્ધિવાળો કોને કહેવાય? તો જવાબ છે, જે કલ્યાણને અર્થે જતન કરે છે ને તેની થોડી બુદ્ધિ છે તો પણ તે કુશાગ્ર બુદ્ધિવાળો છે. પ્રશ્ન 3.
જાડી બુદ્ધિવાળા કોને કહેવાય? તો જવાબ છે, જે જગત વ્યવહારની કોરે સાવધાન થઈને મંડ્યો છે ને તેની બુદ્ધિ અતિ ઝીણી છે તો પણ તે જાડી બુદ્ધિવાળો છે. પ્રશ્ન 4, જીવ માત્રની બુદ્ધિ પંચ વિષયને વિશે કેવી રીતે વર્તે છે? તો જવાબ છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એ જે પંચ વિષય તેને વિશે જીવ માત્રની બુદ્ધિ જાગ્રત વર્તે છે, કહેતા વિષયને ભોગવતા થકા જ વર્તે છે. હવે પ્રશ્ન બીજો જે હોય છે તેમાં મુદ્દાસર જવાબ લખવાના હોય છે અને તે પણ 4થી 5 લીટીમાં. તેમાંથી 4 પ્રશ્નો પૂછવામાં આવે છે, જેમાંથી 2ના જવાબ લખવાના હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, કોણ જાડી બુદ્ધિવાળો છે અથવા કોને કુશાગ્ર બુદ્ધિવાળા ન જાણવા? તો જવાબ છે, કેટલાક તો વ્યવહારમાં અતિ ડાયા હોય તો પણ પોતાના કલ્યાણને અર્થે કાંઈ જતન ન કરે, તથા કેટલાક શાસ્ત્ર, પુરાણ, ઇતિહાસ તેના અર્થને સારી પેઠે જાણતા હોય તો પણ પોતાના કલ્યાણને અર્થે કાંઈ જતન કરે જ નહીં, માટે એને કુશાગ્ર બુદ્ધિવાળા ન જાણવા, એને તો જાડી બુદ્ધિવાળા જાણવા. પ્રશ્ન 2, યા નિશા સર્વભૂતાના તસ્યા જાગૃતિ સંયમી, યસ્યા જાગૃતિ ભૂતાની સા નિશા પશ્યતો પુને. આ શ્લોકનું ગુજરાતી કરો. તો જવાબ, ભગવાનનું ભજન કરવું તેમાં તો સર્વ જગતના જીવની બુદ્ધિ રાત્રિની પેઠે અંધકારયુક્ત વર્તે છે, કહેતા ભગવાનનું ભજન નથી કરતા, અને જે જે ભગવાનના ભક્ત છે તે તો ભગવાનના ભજનને વિશે જાગ્યા છે, કહેતા નિરંતર ભગવાનનું ભજન કરતા થકા વર્તે છે. અને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એ જે પંચ વિષય તેને વિશે જીવ માત્રની બુદ્ધિ જાગ્રત વર્તે છે, કહેતા વિષયને ભોગવતા થકા જ વર્તે છે. અને જે ભગવાનના ભક્ત છે તેની બુદ્ધિ તો તે વિષય ભોગને વિશે અંધકારયુક્ત વર્તે છે, કહેતા તે વિષયને ભોગવતા નથી. માટે એવી રીતે જે કલ્યાણને અર્થે સાવધાનપણે વર્તે તે જ કુશાગ્ર બુદ્ધિવાળા છે, અને તે વિના તો સર્વે મૂર્ખ છે. બીજા પ્રશ્નમાં દ્રષ્ટાંત લખી એનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે અને તે પણ 4થી 5 લીટીમાં લખવાનો હોય છે. તેમાં 2 પ્રશ્નો પૂછવામાં આવે છે, જેમાંથી એકનો જવાબ લખવાનો હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્નો પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, યા નિશા સર્વભૂતાના તસ્ય જાગૃતિ સંયમી, યસ્ય જાગૃતિ ભૂતાની સા નિશા પશ્યતો મુને.
દ્રષ્ટાંત જોઈએ. ભગવાનનું ભજન કરવું તેમાં તો સર્વ જગતના જીવની બુદ્ધિ રાત્રિની પેઠે અંધકારયુક્ત વર્તે છે, કહેતા ભગવાનનું ભજન નથી કરતા. અને જે જે ભગવાનના ભક્ત છે ને તે તો ભગવાનના ભજનને વિશે જાગ્યા છે, કહેતા નિરંતર ભગવાનનું ભજન કરતા થકા વર્તે છે. અને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ જે પંચ વિષય તેને વિશે જીવ માત્રની બુદ્ધિ જાગ્રત વર્તે છે, કહેતા વિષયને ભોગવતા થકા જ વર્તે છે. અને જે ભગવાનના ભક્ત છે તેની બુદ્ધિ તો વિષય ભોગને વિશે અંધકારયુક્ત વર્તે છે, કહેતા તે વિષયને ભોગવતા નથી. માટે એવી રીતે જે પોતાના કલ્યાણને અર્થે સાવધાનપણે વર્તે તે જ કુશાગ્ર બુદ્ધિવાળા છે અને તે વિના તો સર્વે મૂર્ખ છે. સિદ્ધાંત: આ જગતમાં વિષય ભોગમાં અંધકારયુક્ત વર્તવું જોઈએ, ભગવાનના ભજનને વિશે નિરંતર જાગ્રત રહેવું જોઈએ. ચોથા પ્રશ્નમાં વચનામૃત અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભ તેનું પ્રમાણ આપીને સમજાવવાનું હોય છે અને તે પણ 3 થી 4 લીટીમાં. તો ચાલો આપણે જોઈએ આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય. પ્રશ્ન 1, સર્વસ્વ બળી ગયું હોવા છતાં આશાભાઈએ શાસ્ત્રીજી મહારાજને વ્યાજે લાવીને રૂપિયા આપ્યા. સંદર્ભ: જેને પંચ વર્તમાનમાં કોઈ વાતે ખોટ ન હોય અને ગમે તેવા વચનના બીડામાં લઈએ, એનું ગમતું મુકાવીને અમારા ગમતામાં રાખીએ તો પણ કોઈ રીતે દેહ પર્યંત મુજાય નહીં, એવો હોય તે પાકો સત્સંગી છે. અને એવા હરિભક્તો ઉપર અમારે વણ કહ્યું સહેજે જ હેત થાય છે. સમજૂતી: આવા સમયે માગનારા ભગવાન હોય કાં થોડું લઈને ઝાઝું આપનારા હોય, એટલે જે કુશાગ્ર બુદ્ધિવાળા હોય તે જ ઓળખી શકે અને માગણી પૂરી કરે છે. પ્રશ્ન 2, શ્રીહરિના એક જ પત્રે ઘર બહારનો ત્યાગ કરીને નીકળેલા કાઠી દરબારો બુદ્ધિશાળી હતા. એનો સંદર્ભ જોઈએ. જે કલ્યાણને અર્થે જતન કરે છે તે કુશાગ્ર બુદ્ધિવાળો છે. સમજૂતી: દુનિયાની દ્રષ્ટિએ જાડી બુદ્ધિવાળા અભણ, પરંતુ ભગવાનને ઓળખીને ટાણાની સેવા કરી સમર્પણ કર્યું, ખુમારી રાખી દ્રઢ નિષ્ઠા કેળવી માટે બુદ્ધિશાળી કહેવાયા. પ્રશ્ન 3, શ્રીજી મહારાજ કહેતા નાથ ભક્ત બુદ્ધિશાળી અને દીવાનજી મૂર્ખ છે, અથવા ગાયકવાડ, સિંધિયા અને હોલકરનું દીવાનપણું ભોગવતા દીવાન જાડી બુદ્ધિવાળા ગણાય.
જવાબ જોઈએ, એમાં સંદર્ભ. કેટલાક તો વ્યવહારમાં અતિ ડાયા હોય તો પણ પોતાના કલ્યાણને અર્થે કાંઈ જતન કરે નહીં, તથા કેટલાક શાસ્ત્ર, પુરાણ, ઇતિહાસ તેના અર્થને સારી પેઠે જાણતા હોય તો પણ પોતાના કલ્યાણને અર્થે કાંઈ જતન કરે નહીં. માટે એને કુશાગ્ર બુદ્ધિવાળા ન જાણવા, એને તો જાડી બુદ્ધિવાળા જ જાણવા. અને જે કલ્યાણને અર્થે જતન કરે છે ને તેની બુદ્ધિ થોડી છે તો પણ તે કુશાગ્ર બુદ્ધિવાળો છે. અને જે જગત વ્યવહારની કોરે સાવધાન થઈને મંડ્યો છે ને તેની બુદ્ધિ અતિ ઝીણી છે તો પણ તે જાડી બુદ્ધિવાળો છે. એની સમજૂતી જોઈએ. નાથ ભક્ત દિવાનજી કરતાં ઓછી બુદ્ધિવાળા હતા, પણ પોતાના જીવનું કલ્યાણ કઈ રીતે થાય તે સારી રીતે સમજતા હોવાથી તેમણે પોતાના જીવનું કલ્યાણ થાય તેવો માર્ગ અપનાવ્યો. દિવાનજી આખા રાજ્યનું કારભારું કરતા, એટલા બુદ્ધિશાળી હોવા છતાં પોતાનું કલ્યાણ ક્યાં અને કેવી રીતે થાય તે સમજી શક્યા નહીં. તેથી મહારાજને વેરભાવે જ જોતા અને તેમણે મારવાના પ્રયત્નોમાં લાગ્યા રહ્યા તો કલ્યાણ ખોયું. માટે શ્રીજી મહારાજ કહેતા, નાથ ભક્ત બુદ્ધિશાળી અને દિવાનજી મૂર્ખ છે. પ્રશ્ન 4. ભાલ જેવા પ્રદેશમાં મહારાજને ખુદા જાણી દાતણ આપનાર બીબડી બુદ્ધિશાળી હતી. જવાબમાં સંદર્ભ જોઈએ. જે કલ્યાણને અર્થે જતન કરે છે ને થોડી બુદ્ધિ છે તો પણ તે કુશાગ્ર બુદ્ધિવાળો છે. સમજૂતી. જે પોતાના કલ્યાણને અર્થે સાવધાનપણે વર્તે છે તે જ કુશાગ્ર બુદ્ધિવાળા છે અને તે વિના તો સર્વે મૂર્ખ છે. પોતાના કલ્યાણનું જતન પહેલા કરવું, બીજાનું તો લોટો જોટો કરવું. પ્રશ્ન 5. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત અમેરિકા ગયા છે, છતાં એક પણ વખત ડિઝની વર્લ્ડ જોવા ગયા નથી. જવાબમાં સંદર્ભ જોઈએ. ભગવાનના ભક્ત છે તેની બુદ્ધિ તો તે વિષય ભોગને વિશે અંધકારયુક્ત વર્તે છે, કહેતા તે વિષયને ભોગવતા નથી. સમજૂતી જોઈએ. ભગવાનના એકાંતિક ભક્તને જગતના પંચ વિષયરૂપી ભોગ ભગવાનના સુખ આગળ તુચ્છ લાગે છે, માટે તે વિષય ભોગને તે ભોગવતા નથી. પ્રશ્ન 6. ચાર વેદનો ભણેલો રાવણ મૂર્ખ, પરંતુ અભણ શબરી બુદ્ધિશાળી કહેવાય.
જવાબમાં સંદર્ભ જોઈએ. જે કલ્યાણને અર્થે જતન કરે છે ને તેની બુદ્ધિ થોડી છે તો પણ તે કુશાગ્ર બુદ્ધિવાળો છે, અને જે જગત વ્યવહારની કોરે સાવધાન થઈને મંડ્યો છે ને તેની બુદ્ધિ અતિ ઝીણી છે તો પણ તે જાડી બુદ્ધિવાળો છે. સમજૂતી: રાવણ ચાર વેદનો ભણેલો બ્રાહ્મણ હતો, પણ રામને ઓળખી ન શક્યો, તેથી તે મૂર્ખ છે. શબરી ભીલ જાતિની અભણ સ્ત્રી હોવા છતાં રામને ઓળખી શકી, માટે તે બુદ્ધિશાળી કહેવાય. પાંચમા પ્રશ્નમાં અવતરણની પૂર્તિ કરવાની હોય છે. તેમાં ત્રણ અવતરણો પૂછવામાં આવે છે, જેના ટોટલ 9 ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા અવતરણ પૂછી શકાય તે જોઈએ. અવતરણ 1, જે કલ્યાણને અર્થે જતન કરે છે ને તેની બુદ્ધિ થોડી છે તો પણ તે કુશાગ્ર બુદ્ધિવાળો છે, અને જે જગત વ્યવહારની કોરે સાવધાન થઈને મંડ્યો છે ને તેની બુદ્ધિ અતિ ઝીણી છે તો પણ તે જાડી બુદ્ધિવાળો છે. મારા વહાલા મિત્રો, આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તેમજ સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવા માટે સહાયભૂત થાય એવો અહેસાસ થયો હોય તો આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં શેર કરી લાઈક કરશો. તેમજ આપણી આ ચેનલ DasnoDas તેને સબસ્ક્રાઈબ કરશો. વિનોદભાઈના જય સ્વામિનારાયણ. રાજી રહેશો.